અને મેં કીધું ને, બાની વાત અડધી રહી હતી કે ભક્તિ કરવી, ભક્તિ કરવી ને એટલે બે માણસનું કામ નથી. આમ પતિ પત્ની તમે સાથે ભક્તિ કરી શકો, જાત્રા કરી શકો, આનંદ કરી શકો, દાન પુણ્ય પતિ પત્ની કરી શકો. બાકી કોઈ પણ બે વ્યક્તિ બેસીને ક્યારેય ભક્તિ ના કરે, કારણ કે બે વ્યક્તિ બેસે એટલે તારી મારી વાતો ચાલુ થાય, માળા કરતા કરતા બી વાતો નીકળે. હા, એટલે દત્તાત્રેય ગુરુએ એક દીકરીને ગુરુ કરી હતી. કેમ કે એને ત્યાં ગયા ને ભિક્ષા માંગવા, ત્યારે દત્તાત્રેય ગુરુએ જોયું કે દીકરીને મહેમાન આવ્યા છે અને મહેમાન એના પિતા ઘરમાં હાજર નથી, એટલે દીકરીએ અંદર જઈને પેલી ડાંગર હતી ને એ ડાંગરને ખાંડવાનું શરૂ કર્યું કે આજે ભાત બનાવવો પડશે, મહેમાન આવ્યા છે. એટલે ગરીબ ઘરની દીકરી, પિતા બહાર ગયા હતા, આગળ મહેમાનોને જલ અર્પણ કર્યું છે, આસન આપ્યું છે અને કીધું બેસો, મારા પિતાજી હમણાં આવશે અને હું ભોજન બનાવું છું, તમે પ્રસાદ લેજો. હા, એ નાનકડી અમથી દીકરી ખાંડવા માંડી જ્યારે ડાંગરને, તો એની હાથમાં હતી ને જે ચૂડીઓ, એ ચૂડીઓ ખન ખન છન છન ખન ખન છન છન કરતી હતી. એટલે એને વિચાર આપ્યો કે હું ડાંગર ખાંડું છું ને આ ચૂડીઓ અંદર અંદર અથડાઈને અવાજ કરે છે ને, એ અવાજ જો બહાર જશે ને તો મહેમાનને ખબર પડશે કે મારા પિતાના ઘરે ચોખા નથી. હા, દીકરીઓ લાજ રાખે. એટલે એ દીકરીએ શું કર્યું કે ધીરે ધીરે આમ છ છ બાર બાર ચૂડી પહેરી હતી ને એમાંથી છ ઉતારીને મૂકી દીધી. પછી ખાંડી તો થોડો અવાજ ધીરો થયો, પણ અવાજ તો આવતો હતો. એટલે દીકરીએ વિચાર કર્યો કે અવાજ તો આવે છે હજુ પણ, એટલે એને પછી બધી બંગડી ઉતારી દીધી, એક એક બંગડી હાથમાં ચૂડી રહેવા દીધી અને પછી ડાંગર ખાંડી એને ચોખ્ખી કરીને એનો દૂધપાક બનાવીને પૂરીને શ્રીખંડને આ બધું બનાવીને પછી આવેલા મહેમાનોને ભોજન કરાવ્યું આ દીકરીએ. અને આ ભિક્ષા માંગવા દત્તાત્રેય ભગવાન ત્યાં વિહાર કરતા હતા. એમણે જોયું કે દીકરીએ બધી ચૂડી ઉતારીને એક એક ચૂડી રાખી. એટલે ભક્તિ કરીએ ને ત્યારે કોઈનો સંગ ના કરીએ, અસંગી રહેવાનું. હા, એકલા ભક્તિ કરવાની, એકાંતમાં બેસવાનું કોઈ જગ્યાએ, અને ત્યાં માળા, ત્યાં નામ સ્મરણ કરવાનું, ત્યાં તમે હોવ ને તમારા ભગવાન હોય, બસ કોઈ ના હોય. ત્યારે એવું નહીં વિચારવાનું કે વહુ અંદર રસોઈ કરતી છે તો શું કરશે ને બગાડશે ઢોળશે. જાઓ, તમારું છે, તમે કરો, બગડે તોય તમારું, સુધરે તોય તમારું. અને આ બધું આપણે જાણીએ જ છે, પણ છતાં પાછા સંગે સમયે ભૂલી જઈએ છીએ. સમય વખતે યાદ રાખવાનું છે, ચૂકી જવાય છે. હા, અહીંયા બન્યું છે એવું કે પેલી દીકરીઓએ, રાજકુમારીઓએ પોકાર કર્યો છે, ભગવાનને ખબર પડી છે. અને ભગવાન કેવા હોશિયાર છે જોજો, કે એમને ખબર છે કે આ બધી પટરાણીઓ છે ને એમાં સત્યભામા જે છે ને એ નાટક કરશે. હા, એટલે પાણી પહેલા પાર બાંધી છે. ભગવાન ગરુડ પર ચડીને ગયા છે ખરા, પણ સાથે સત્યભામાને લીધા છે કે ચાલો ને આપણે થોડુંક એક કામ છે, ચાલો મારી સાથે. રૂક્ષ્મણીને નથી લઈ ગયા, હા, મિત્રાને નથી લઈ ગયા, સત્યાને નથી લઈ ગયા, સત્યભામાને લઈ ગયા છે કે ચાલો દેવી આજે આપણે જરાક જઈને આવીએ. અને સત્યભામા સાથે પ્રભુ આવ્યા છે. ભગવાને આ કહેવાય કે 6 કિલ્લા હતા, ભૌમાસુરના, આ બધા કિલ્લા. આ બધી વાતો જે ચાલી રહી છે ને આપણા દેહની અને આપણી ઇન્દ્રિયોની વાતો ચાલી રહી છે, પણ આપણાને ખબર પડે તો આ બધા કિલ્લા છે. આ બધા કિલ્લા ઇન્દ્રિયો દ્વારા આ માયા બધી છે ને કિલ્લા છે. આ મોટા મોટા ઘર આપણા, આપણા પૈસા, આ પૈસા એ બધા કિલ્લા છે. એ બધા તૂટે ને જ્યારે મનથી અંદરથી ભ્રમણાઓ તૂટી જાય ને ત્યારે ભગવાન મળે. અહીંયા 6 કિલ્લા તોડીને ભગવાન ધ્વસ્ત કરીને આવ્યા છે. અને એમણે પહેલા તો મુરુ દૈત્ય નામનો દૈત્ય હતો તેનો વધ કર્યો છે. અને એ મુરુ દૈત્યની દીકરી હતી કે જે ઘટોત્કચ સાથે પરણી અને ઘટોત્કચના દીકરા તરીકે આપણા બળિયા બાપજી જન્મ્યા હતા, એવું મહાભારતમાં બતાવવામાં આવ્યું છે. હા, ભીમનો પુત્ર ઘટોત્કચ, ઘટોત્કચની સાથે આ મરુ નામના દૈત્યની પુત્રી છે એનું લગ્ન થયું છે. અહીંયા બતાવ્યું છે કે દૈત્યને માર્યો છે, મરુ નામના દૈત્યને માર્યો છે, એટલે પછી ભગવાનનું નામ પડ્યું છે મુરારી. હા, ભગવાનના નામ પડ્યા છે ને એ નામ એમના કર્મથી પડ્યા છે. ગાયો ચરાવી એટલે ગોપાલ, હા, ગોપીઓનો નાથ થયો એટલે ગોવિંદ, હા, ગિરિવર ઉપાડ્યો એટલે ગિરિધારી, મનને બધાના મનને આકર્ષિત કર્યા એટલે મનમોહન, હા, માખણ ચોરાવ્યું એટલે માખણ ચોર, રણ છોડ્યું એટલે રણછોડ. અને એ જાતે નામ નથી થયા, લોકોએ ગુણીજનોએ એમને નામ આપ્યા છે. હા, તમે રણછોડજીના દર્શન કરવા જાજો, તમને આ વાત કરું છું. રણછોડજીના દર્શન કરવા જાઓ ને ત્યાં અચૂક તમારે માખણ અને મિશ્રી ધરાવવાના, 10 રૂપિયાના જ મળે છે, વધારે મોંઘાઈ નથી. જો વધારે જોઈતું હોય તો લેવાય, પણ 10 રૂપિયાના જ મળે છે. 10 રૂપિયાના કે 20 રૂપિયાના માખણને આટલું લઈને તમારે ત્યાં એને ધરવવાનું ને પછી એ ધરવેલું માખણ પોતે આરોગવાનું, એ તો ખાતો જ નથી, આપણે જ ખાવાનું છે. પણ એમ કહે છે કે તમે જો માખણને મિશ્રી તમે ત્યાં જઈને રણછોડજીને ધરવો ને તો તમારી એક મનોકામના અવશ્ય પૂરી કરે છે મારો વાલો. મારી નજર સામે એક વાત છે કે રણછોડરાય, હું ત્યાં નાનકડી અમથી હતી 10મા ધોરણમાં, ને અમારા ઘરની બિલકુલ અડીને એક કોલસાની વખાર હતી ને કોલસાની વખાર એક બીજા ભાઈની હતી, પણ એમાં એક ચોકીદાર રાખેલા હતા અને એ વાણિયા હતા દાદા. દાદાની ઉંમર લગભગ 75-80 વર્ષની ને એમને પગે કુષ્ઠરોગ થયેલો, એટલે એમને સુગર એટલી બધી વધારે ને કે આ પગ કપાવેલો, એમનો પંજો કપાવી નાખેલો અડધો, અને અડધો પંજો સડી ગયો હતો. હવે કાકા અમારે ત્યાં મારી બાનો નિયમ એવો કે આવું કોઈ હોય ને એટલે એમની જોડે સત્સંગ કરે મારી બા, અને પછી એમને જમવાનું ને એ બધી વ્યવસ્થા આપે મારી બા.
એટલે મારી બા જોડે રાતના સમયે ચર્ચાઓ ચાલે, સત્સંગ થાય, આવું બધું ગીતો, ભજન, ગરબા ગાય, આવું બધું. દાદા આવે ને બેસે ને પછી મારી બા જમાડે. એમાં એક દિવસ અમે વાત કરતા કરતા વાત નીકળીને સત્સંગમાં એ દાદાએ કીધું, મેં બધાએ પૂછ્યું કે રણછોડરાયનો આપણું નગર છે ને આ બધા ભક્તો આવે છે, એટલે કીધું કે રણછોડરાયને ત્યાં એમને એમ કોઈ દોડીને નથી જતું પૂનમ ભરવા, આ સાક્ષાત રણછોડરાય ડાકોરમાં બિરાજમાન છે બેન, મેં મારી નજરે જોયા છે એમ. એ દાદાએ મને કીધું, તું મને યાદ છે હજુ, હું ત્યાં બેઠી હતી નાની અમથી. અને એ દાદાએ કીધું કે એક દિવસ આખો દિવસ હું અહીંયા નોકરી નહોતો કરતો, મારી પાસે કંઈ કામ નહોતું અને હું આખો દિવસ ભૂખ્યો હતો. અને હું એવો ભૂખ્યો ભૂખ્યો, ત્યાં તમે રાત્રે જોજો તે દુકાનોના પાટિયા હોય ને ત્યાં ગરીબ લોકો ભિખારીઓ બધા સૂઈ રહે છે એ પાટિયા પર ડાકોરમાં. તો હું એક દુકાનના પાટિયા પર સૂતો હતો અને મંદિરથી થોડોક 1 કિલોમીટર દૂર હતો. અને સૂતી વખતે મેં આખો દિવસ માંગ્યું પણ મને કશું ન મળ્યું ને ખાવાનું, એટલે હું ભૂખ્યો હતો, મને બહુ ભૂખ લાગી. અને પાટિયા પર સૂતા સૂતા મેં એમ કીધું.